સૌપ્રથમ તો આગમ એપ વિશે વાત કરીએ તો પહેલા આગમ એપમાં બાળકો એડ કરી દેજો. આપણે આ ત્રણ મહિનામાં વર્ષ દરમિયાન વિકાસ યાત્રા ભરવાની છે. એડ કરેલા બાળકોની વિગતમાં સુધારો કઈ રીતે કરવો, તમને
કરવો તો કે વિકાસ ભરવા માટે આપણે આમાં જવાનું છે.
ચાલો આપણે નિહાળીએ. નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે છે આગમ એપનો પ્રશ્નનું સોલ્યુશન કરતો વિડીયો મૂકવામાં આવે છે, તો દરેક વર્કર બહેનો છે અંત સુધી નિહાળશો કે આગમ એપમાં અત્યાર સુધી બાળકો ચડતા નહોતા અથવા તો જે બાળકો ઓલરેડી ચડેલા છે અને એના વિકાસ નહોતા ભરાતા, અમુક વિકાસ ભરાતા તો ખરાનું ટીક માર્ક નહોતું આવતું. તો આ આગમ એપના પ્રશ્નોનું સોલ્યુશન આપતો વિડીયો આજે આપણે નિહાળીએ. જો તમારે હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને અન્ય વર્કર બહેનો સાથે પહોંચાડજો, કોમેન્ટ કરજો આપના કેન્દ્રનું નામ. ઘણા વર્કર બહેનો ખૂબ સરસ કોમેન્ટ કરી રહ્યા છે, દરેક જિલ્લામાંથી કોમેન્ટ મળી રહે છે. કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. હવે ત્યારબાદ આગળ જોઈએ તો આગમ એપ. હવે આગમ એપ તમારે પ્લે સ્ટોરમાંથી નથી લેવાની, નવી આગમ એપ આપણને વોટ્સઅપના માધ્યમથી મળેલ છે, એ આગમ એપ તમારે ઇન્સ્ટોલ કરવાની છે. સૌપ્રથમ તો શું કરવાનું છે કે તમારી પાસે જે જૂની આગમ એપ છે એને અનઇન્સ્ટોલ કરી નાખો, ફોનમાંથી ડિલીટ કરી દો. ત્યારબાદ તમને વોટ્સઅપના માધ્યમથી જે તમને આગમ એપ મળી છે એ તમારે ઇન્સ્ટોલ કરવાની છે. વોટ્સઅપમાં તમને જે આગમ એપ મળી છે એ તમારે ઇન્સ્ટોલ કરવાની છે. કદાચ તમારી પાસે ન હોય તો આપના ગ્રુપમાં મળી રહેશે. આપણે વોટ્સઅપ ગ્રુપમાં આગમ એપ છે એ શેર કરી દઈશું, અથવા તો અમારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આગમ એપ મૂકી છે, તો તમે એમાંથી પણ તમે લઈ શકો છો. અને આગમ એપ લીધા બાદ તમારે શું સેટિંગ કરવાનું છે, બધી પરમિશન અલાવ આપવાની છે અને ત્યારબાદ તમારે કામગીરી કરવાની છે. હવે તમારે સૌપ્રથમ તો આગમ એપ વિશે વાત કરીએ તો પહેલાં તો બાળકો એડ કરવાના છે. કયા બાળકો? તો કે તમારા પોષણ ટ્રેકરમાં ત્રણથી છ વર્ષના ત્રણથી છ વર્ષના જેટલા બાળકો છે પોષણ ટ્રેકરમાં એટલા બાળકો આગમ એપમાં કરવાના છે, અને જે પોષણ ટ્રેકરમાં છે એ જ બાળકો આગમ એપમાં ઉમેરવાના છે. જો તમારે આગમ એપમાં બાળકો ઉમેરવાના બાકી હોય તો પહેલાં આગમ એપમાં બાળકો એડ કરી દેજો. કદાચ કોઈ બાળક સ્થળાંતર થયું હોય, મૃત્યુ થયું હોય અથવા તો બાલવાટિકામાં ગયેલા હોય જૂના બાળકો, એ પણ પહેલાં ડિલીટ કરી દેજો. અમુક બાળકો ડિલીટ થયા બાદ ઉમેરવાના છે તો ઉમેરી દીજો. આ વિડીયોની અંદર સંપૂર્ણ આગમ એપની માહિતી આપવામાં આવી છે, કઈ રીતે બાળક એડ કરવું, કેમ વિકાસ ભરવો, એડ કરેલા બાળકોના નામમાં, પિતાના નામમાં, મોબાઈલ નંબરમાં સુધારો કરવો હોય તો એ પણ સમજાવવામાં આવ્યું છે. વિડીયો અંત સુધી નિહાળશો અને દરેક માહિતી છે એ સંપૂર્ણ સાંભળો અને પછી જ કામગીરી કરો, એટલે સંપૂર્ણ માહિતી સમજાઈ જશે. અને આગમ એપ ઇન્સ્ટોલ થઈ ગયા બાદ, પરમિશન અપાઈ ગયા બાદ તમારે આ મહિનાની એટલે કે ચાલુ મહિનામાં, પછી કોઈ જાન્યુઆરી મહિનો હોય તો ભલે, મે મહિનો હોય તો ભલે અને સપ્ટેમ્બર મહિનો હોય તો ભલે, આપણે આ ત્રણ મહિનામાં વર્ષ દરમિયાન વિકાસ યાત્રા ભરવાની છે. તો પહેલાં તમારે Online vikashyatra પૂર્ણ કરવાની છે. બાળકો એડ કરી દો, વિકાસ Online ભરી દો અને વિકાસ ભરાઈ ગયા બાદ તમારે ઓફલાઈન વિકાસ યાત્રા પણ પીળી વિકાસ યાત્રા ભરી દેવાની છે. એટલે કે Online ને ઓફલાઈન બે સેમ ભરવાનું છે. તો આટલી વિગતો છે તમારે આ વિડીયોની અંદર શીખવાની છે. અને ચાલો હું તમને કઈ રીતે બાળક એડ કરવું, કઈ રીતે એડ કર્યા બાદ તમારે એના વિકાસ ભરવાનો છે, કોઈ નામમાં ફેરફાર કરવો હોય, વિગતમાં ફેરફાર કરવો હોય તો એ પણ શીખવી દઉં અને બાળક કઈ રીતે ડિલીટ કરવું એ પણ શીખવી દઉં. એટલું યાદ રાખજો બહેનો કે પોષણ ટ્રેકર પોષણ ટ્રેકરના ત્રણથી છ વર્ષના જેટલા બાળકો છે એટલા જ બાળકો આગમ એપમાં કરી દેવાના છે અને ત્યારબાદ તમારે વિકાસ ભરવાનો છે. પોષણ ટ્રેકર અને આગમ એપના બાળકો સેમ હોવા જોઈએ, ત્રણથી છ. આપણે આગમ એપની અંદર ત્રણથી છ વર્ષના જ બાળકો એડ કરવાના છે. ઉપરાંત આપણે આગમ એપની અંદર ગુજરાતી અથવા તો અંગ્રેજી બંનેમાં તમે નામ લખી શકો છો. તમને ગુજરાતી અનુકૂળતા હોય તો ગુજરાતી લખો અને અંગ્રેજી અનુકૂળતા હોય તો અંગ્રેજી. ચાલો આપણે તમને દરેક માહિતીની ડેમો એન્ટ્રી, એક વિકાસ ભરીને બતાવવું, એક બાળક એડ કરીને બતાવવું અને ડિલીટ કઈ રીતે કરવા અથવા તો એડ કરેલા બાળકોની વિગતમાં સુધારો કઈ રીતે કરવો, તમને દરેક બાબત સમજાવું છું. વિડીયો અંત સુધી નિહાળો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ભૂલતા નહીં અને તમારા કેન્દ્રનું નામ કોમેન્ટ કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં. તમારી કોમેન્ટ અમને ઘણો ઉત્સાહ આપી રહી છે. ચાલો આપણે નિહાળીએ. સૌપ્રથમ તો તમારા મોબાઈલ ફોનમાં જૂની આગમ એપ છે એને પહેલાં અનઇન્સ્ટોલ કરવાની છે. અનઇન્સ્ટોલ જો આવી રીતે કરવાની છે, આ અનઇન્સ્ટોલ કરી દેવાની છે, એટલે કે કાઢી નાખવાની છે, ડિલીટ કરી નાખવાની છે. ડિલીટ કર્યા બાદ તમને જે વોટ્સઅપમાંથી એપ મળેલી છે એ ઇન્સ્ટોલ કરવાની છે. જુઓ, તમને વોટ્સઅપમાં જે એપ મળી છે આ નવી આગમ એપ ઇન્સ્ટોલ કરવાની છે. આવી રીતે ઇન્સ્ટોલ કરશો એટલે આવું ખુલશે. જો આ ઇન્સ્ટોલની પ્રોસેસ થશે,
તો આવી રીતે નવી આગમ એપ વોટ્સએપમાં મળી છે, એ ઇન્સ્ટોલ કરવાની છે. હવે જો એપ ઇન્સ્ટોલ થઈ ગઈ છે પછી શું કરવાનું છે, તો પહેલાં તો બધી પરમિશન આપી દેવાની છે, જેથી એપ કામ કરે વ્યવસ્થિત. જો આ પરમિશનમાં જવાનું છે, પછી જો આ પરમિશન છે આવી રીતે બધી પરમિશન અલાવ આપી દો એટલે તમારી એપ એકદમ ક્લિયર રીતે કામ કરશે. જો આવી રીતે એપ પરમિશન આપી દેવાની છે. હવે આ એપ ખોલવાની છે. લોગિન થશો એટલે તમને અહીંયા તમારા કેન્દ્રનું નામ બતાવશે અને વિકાસ યાત્રા ભરવા માટે, બાળકો એડ કરવા માટે તમારે આ ઓપ્શનમાં જવાનું છે. ત્યારબાદ તમને ત્રણ ઓપ્શન જોવા મળશે. હવે આ પહેલું ઓપ્શન છે, આ ઓપ્શનની અંદર નવા બાળકો એડ કરવા અથવા તો એડ કરેલા બાળકોના કદાચ નામમાં અથવા તો એમાં કંઈક ફેરફાર હોય અથવા તો એડિટ કરવું હોય, કંઈક ભૂલ હોય તો સુધારા વધારા કરવા અથવા તો શાળા પ્રવેશમાં જતા રહેલ બાળકો ડિલીટ કરવા છે, તો આ પહેલા ઓપ્શનમાં ત્રણ વસ્તુ થશે. અને આ બીજો ઓપ્શન છે એમાં તમારે વિકાસ યાત્રા ઓલરેડી જે બાળકો એડ થઈ ગયા છે અને વિકાસ ભરવા છે તો તમારે આ બીજા ઓપ્શનમાં જવાનું છે. હવે આપણે બાળક કઈ રીતે એડ કરવું અને એડ કરેલા બાળકને કદાચ અમુક ડુપ્લિકેટ એન્ટ્રી થઈ ગઈ, કઈ ભૂલ થઈ ગઈ છે, ડિલીટ કઈ રીતે કરવું અથવા તો એડ કરેલા બાળકોનો વિગતમાં કઈ રીતે સુધારો કરવો એ પહેલા ઓપ્શનમાં જોઈએ. તો પહેલો ઓપ્શન ખોલીએ. જો આવી રીતે થોડી વાર રાહ જોવાની છે. આગમ એપ થોડી સ્લો ચાલે છે એટલે થોડીક ધીરજ રાખવી. ત્રણથી ચારમાં એક જ બાળક છે તો આપણે હવે બીજું બાળક તમારે જે કેટેગરીમાં ઉમેરવું હોય તે સિલેક્ટ કરી લેવાનું. જો ત્રણથી ચારમાં ઉમેરવું છે તો એ સિલેક્ટ કરવાનું, ચારથી પાંચમાં ઉમેરવું છે તો જો હવે જો દાખલા તરીકે અહીંયા ત્રણથી ચાર સિલેક્ટ કરેલું છે અને હવે આમાં બીજું બાળક ઉમેરવું છે તો તમારે આ ઓપ્શનમાં જવાનું એટલે બીજા બાળકની એન્ટ્રી ખુલશે. જો આવી રીતે. હવે અહીંયા જન્મના પ્રમાણપત્રમાં જો Online દાખલો હોય તો તમારે હા કરવાનું છે, તો Online દાખલા મુજબ સીધી વિગત આવી જશે. પરંતુ તમને દાખલાની વિગત ખબર નથી અથવા તો Online દાખલો નથી, તમારે મેન્યુઅલ એન્ટ્રી કરવી છે તો ના કરીને સબમિટ આપી દેવાનું છે એટલે આ ફોર્મ ખુલી જાય. હવે આ ફોર્મ ખુલે એટલે તમને દરેક બહેનોને ખબર જ છે, અહીં ફોટો પાડવાનો છે બાળકનો, બાળકનું નામ, બાળકની જન્મ તારીખ, કુમાર હોય તો કુમાર, કન્યા હોય તો કન્યા, અને વિકલાંગતા એટલે કે દિવ્યાંગતા હોય તો દર્શાવવાનું છે, નહીંતર ના. અને આંગણવાડીની પ્રવેશ તારીખ, બાળક ત્રણ વર્ષનું થાય એ એની પ્રવેશ તારીખ હોય, અને વાલીનો મોબાઈલ નંબર નાખવાનો છે, માતાનું નામ નાખવાનું છે અને પિતાનું નામ, અને સબમિટ કરવાનું છે. એટલું કરશો અને સબમિટ કરશો એટલે બાળક એડ થઈ જશે. ચાલો આપણે ફટાફટ ડિટેલ ભરી અને અહીંયા એક ડેમો એન્ટ્રી કરેલી છે. જો બાળકનો ફોટો પાડેલો છે, બાળકનું પૂરું નામ લખેલું છે, જન્મ તારીખ લખેલું છે, કુમાર કન્યા દર્શાવ્યું છે, દિવ્યાંગતા, પછી જન્મ તારીખ મુજબ બાવીસમાં એનો જન્મ છે તો ત્રણ વર્ષ પછી એને આંગણવાડી પ્રવેશ મળે છે.
ત્યારબાદ વાલીનો મોબાઈલ નંબર, માતાનું નામ અને પિતાનું નામ, આટલી વિગત નાખ્યા બાદ સબમિટ આપવાનું છે. જો સબમિટ આપો એટલે થોડીક વાર રાહ જોજો, આવી પ્રોસેસ થશે, કારણ કે Agam App એકદમ સ્લો ચાલે છે. તો દરેક બહેનો છે ધીમે ધીમે છે. જો આવી રીતે જો આ બાળક એડ થઈ ગયું તો આ સોલ્યુશન પ્રોબ્લેમ છે એ સોલ્યુશન થઈ ગયું છે. આ ડાભી યુગ રાજેશભાઈ એનું નામ આપણે અત્યારે એડ કર્યું તો એડ થઈ ગયું. હવે દાખલા તરીકે તમારે આ બાળકના નામમાં ભૂલ થઈ છે કે એમાં કંઈક ફેરફાર કરવો છે તો આ પેન્સિલ જેવું નિશાન છે એમાં જવાનું છે, એટલે આ ખુલે. એટલે હવે જો આ ખુલે એટલે સુધારો તમે માત્ર એક આ નામ છે નામમાં કરી શકશો, પછી આ છે મોબાઈલ નંબર, માતા પિતાનું નામ, એટલામાં જ કરી શકશો. કુમાર કન્યા કે જન્મ તારીખમાં સુધારો થશે નહીં, એટલે યાદ રાખજો. અને કદાચ ઘણા બહેનોને જન્મ તારીખમાં ભૂલ થઈ છે, કદાચ કોઈ બહેનોને બાળક એડ કરવામાં જન્મ તારીખમાં ભૂલ થઈ ગઈ છે, હવે જન્મ તારીખ તો આમાં એડિટમાં સુધારો થતો નથી, તો શું કરવાનું છે? તો આ બાળકની એન્ટ્રી છે એ તમારે ડુપ્લિકેટ એન્ટ્રી કરી અને ડિલીટ કરી દેવાની છે. કઈ રીતે એ તમને સમજાવું. તો બેક થઈ અને જે તમને આ લિસ્ટ બતાવે છે, જો આ ડાભી યુગ રાજેશભાઈ, તો આ તમને ડિલીટનું નિશાન બતાવે છે, એમાં જઈ અને હવે જો આમાં ડિલીટનું કારણ દર્શાવવાનું છે તો આ બધા કારણ છે એ તમે દર્શાવી શકો છો. સ્થળાંતર કરેલ, પછી જો અહીંયા શરત, આ શરત ચૂકથી રજીસ્ટર થયેલ છે એ કારણ દર્શાવી અને આ બાળકને ડિલીટ કરી નાખવાનું છે. અને ડિલીટ કર્યા બાદ સાચી વિગત નાખી દેવાની છે અને પછી ફરીવાર આ બાળકની એન્ટ્રી કરવાની છે. તો આવી રીતે આગમ એપમાં બાળક ચડાવી શકો છો, ચડાવીને વિગતમાં સુધારો કરી શકો છો અને ડિલીટ પણ કરી શકો છો. હવે આવી છે બાળકનો વિકાસ કઈ રીતે ભરવો, તો કે વિકાસ ભરવા માટે આપણે આમાં જવાનું છે, મારી વિકાસ યાત્રા એન્ટ્રી. તો હવે ચારથી પાંચમાં વિકાસ ભરવા છે તો ચારથી પાંચનું કેટેગરી છે એ સિલેક્ટ કરો. ત્યારબાદ છે અહીંયા મે બે હજાર પચીસ એવું સિલેક્ટ કરો. હવે આવું સિલેક્ટ કરશો એટલે હવે તમને અહીંયા બતાવશે ચારથી પાંચમાં કેટલા નામ છે, તો કે ત્રણ નામ છે. મારે આ ડાભી હર્ષ જયંતિભાઈ એની વિકાસ યાત્રા ભરવી છે તો એ નામ સિલેક્ટ કરી લ્યો. હવે એ નામ સિલેક્ટ કરો ત્યારબાદ તમારા પહેલો વિકાસ જોવા મળે છે શારીરિક વિકાસ, ત્યાંથી શરૂઆત કરવાની છે શારીરિક વિકાસ. તો આવી રીતે છે ધીમે ધીમે વિકાસ ખુલશે. એપ છે એ થોડી સ્લો ચાલે છે એટલે થોડીક રાહ જોજો અને કદાચ ટાઈમ આઉટ આવે તો ફરી વખત પણ ટ્રાય કરજો, પરંતુ વિકાસ ખુલી જશે. જો આવી સ્ક્રીન ધોળી થઈ જાય છે પણ થોડી વાર રાહ જુઓ.
જો ખુલી ગઈ તો આવી રીતે છે તમારે વિકાસ છે ટીક કરી અને જો આ શારીરિક વિકાસ ટીક માર્ક કર્યો અને ત્યારબાદ અહીંયા આગળ વધવાનું છે. આ સબમિટ કરતા નહીં. જો અહીં તમને સબમિટ દેખાય છે એ સબમિટ ન કરતા, નકર પહેલો વિકાસ ભરીને સબમિટ કરશો તો પછી આગળના વિકાસ નહીં ખુલે. એટલે તમારે દર વખતે છે અહીંયા આગળ જ વધવાનું છે. આગળ વધશો એટલે બીજો વિકાસ ખુલશે. જો આવી પ્રોસેસ થાય છે, ધીમે ધીમે છે તમારે દરેક બાળકોના વિકાસ ભરી દેવાના છે. અને દરેક બહેનો એટલું યાદ રાખજો કે પોષણ ટ્રેકરમાં ત્રણથી છ વર્ષના જેટલા બાળકો છે અને જે બાળકો છે એ જ બાળકો આગમ એપમાં પણ હોવા જોઈએ અને બેમાં સેમ બાળકો હોવા જોઈએ. જો બૌદ્ધિક વિકાસ છે એ પણ આપણે ખુલે છે, થોડીક રાહ જોઈશો. જો ખુલી ગયો તો આવી રીતે છે બૌદ્ધિક વિકાસ છે, યોગ્ય ટીક માર્ક. હું તમને ડેમો એન્ટ્રી શીખવાડું છું, પછી આગળ વધવાનું છે. સર્જનાત્મક વિકાસ છે તો એમાં તમારે વિવિધ વિકાસ ખોલવાના છે અને વિકાસ ટીક માર્ક કરી અને આગળ વધવાનું છે. ભાષાકીય વિકાસ છે એના પણ વિવિધ તબક્કા ખુલી ગયા છે, તો એનું પણ મૂલ્યાંકન કરી અને પછી આગળ વધવાનું છે. સામાજિક વિકાસના વિવિધ પાસા છે એ વિવિધ પાસા ટીક માર્ક કરી અને આગળ વધવાનું છે. છેલ્લો અને ભાવાત્મક વિકાસ, એમાં માત્ર બે પ્રવૃત્તિ છે, બે બે પ્રવૃત્તિ કરી શકે છે. હવે જો અત્યાર સુધી આપણે આગળ વધતા એમાં ટીક માર્ક કરતા, પરંતુ હવે તમે આગળ વધશો તો આગળની વસ્તુ કાંઈ ખુલશે નહીં. તો આ છેલ્લો અને છઠ્ઠો ભાવાત્મક વિકાસ ટીક થાય ત્યારે તમારે કયું ટીક માર્ક કરવાનું છે, તો કે આ સબમિટમાં જવાનું છે. જો આ સબમિટમાં ટીક માર્ક કરશો એટલે આવી પ્રોસેસ થશે, એટલે આ બાળકના છ એ છ વિકાસ ભરાઈ ગયા છે. જો વિકાસ ભરાશે એટલે સ્ક્રીન ઉપર આવી પ્રોસેસ થશે અને આ ચોકડીની નિશાની દેખાય છે ત્યાં તમને ખરાનું નિશાન થોડા સમયમાં જોવા મળશે. જો થઈ ગયું તો જે બાળકના વિકાસ ભરાઈ જાય એના આવું ખરાનું નિશાન થઈ જાય છે. ટૂંકમાં જે પ્રોબ્લેમ સોલ્યુશન હતું, બાળકો એડ થતા નહોતા અથવા તો એડ થયેલા બાળકોના વિકાસ ભરો તો ખરાનું નિશાન નહોતું આવતું, આવા ઘણા બધા પ્રોબ્લેમ હતા, તે સોલ્યુશન થઈ ગયું છે અને હવે દરેક વિકાસ ભરાય છે, બાળકો એડ થઈ જાય છે. તો દરેક વર્કર બહેનોએ પોષણ ટ્રેકરમાં ત્રણથી છ વર્ષના જેટલા બાળકો છે એટલા બાળકો આગમ એપમાં એડ કરી દેવા અને એડ કર્યા બાદ મે બે હજાર પચીસ એટલે કે જે તે માસ, એટલે જાન્યુઆરી હોય તો જાન્યુઆરી, મે મહિનો હોય તો મે મહિનો અને સપ્ટેમ્બર મહિનો હોય તો સપ્ટેમ્બર, આવી રીતે Online vikashyatra ભરી દેવાની છે. Online vikashyatra ભરાઈ જાય એટલે તમારે ઓફલાઈન તમને કેન્દ્ર ઉપર પીળી વિકાસ યાત્રા ભરી આપવામાં આવી છે એ પણ ભરી દેવાની રહેશે. જે વર્કર બહેનોને અમારો વીડિયો જોઈ અને સરળ દરેક માહિતી આવડી ગઈ હોય અને સમજાઈ ગયું હોય તો આપના કેન્દ્રનું નામ ખાસ કોમેન્ટ કરજો. ઘણા વર્કર બહેનો ખૂબ સારી કોમેન્ટ કરી રહ્યા છે અને દરેક જિલ્લામાંથી કોમેન્ટ મળે છે. કોમેન્ટ કરવા બદલ દરેક વર્કર બહેનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Audio Jungle.